અંકલેશ્વરની ગોયા બજારમાં આવેલ મુખ્ય શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે યોગ પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર તાલુકા યોગ કોચ અશોક ઓઝા દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ યોગ ક્રિયાઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા યોગના પ્રચાર અને પ્રસાર અર્થે યોગ્ય ક્રિયાઓના પ્રશિક્ષણ વર્ગ અંતર્ગત અંકલેશ્વરની ગોયા બજારમાં નગરપાલિકા સંચાલિત મુખ્ય શાળા નંબર એક ખાતે વિદ્યાર્થીઓ માટે યોગ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રારંભે રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા અને શિક્ષક સંઘના પ્રમુખ ગજેન્દ્ર પટેલને યોગનું મહત્વ સમજાવી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કાર્યપ્રણાલીથી સૌને વાકેફ કર્યા. આ યોગ પ્રશિક્ષણ વર્ગમાં અંકલેશ્વર તાલુકા યોગ કોચ અશોક ઓઝા દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ યોગ ક્રિયાઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોગ પ્રશિક્ષક અતુલ જોશી, ઉમેશ મારસોણિયા, ઉમેશ દાંગરોસિયા તથા વિક્રમ રાવલ અને શાળાના મુખ્ય શિક્ષક રેખાબેન વસાવા સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.